આજે આપણે નોકરી એટ્રેક્ટ કરવા માટે, મનપસંદ જોબ એટ્રેક્ટ કરવા માટે અફર્મેશન્સ બોલીશું. આ અફર્મેશન્સ તમે મારી સાથે બોલી શકો છો, મારા પછી રિપીટ કરી શકો છો અથવા તો રોજ આને સાંભળી શકો છો. મનમાં પણ બોલી શકો છો અથવા જોરથી પણ બોલી શકો છો, જે રીતે તમે કમ્ફર્ટેબલ હો, પણ રોજ આને ફિલિંગ્સની સાથે બોલવા ખૂબ જ જરૂરી છે. તો આવો સ્ટાર્ટ કરીએ. હું મારા સપનાની નોકરી માટે યોગ્ય વ્યક્તિ છું. મારી પાસે મારા કાર્ય માટે જરૂરી બધી લાયકાત અને કૌશલ્ય છે. હું મારા કામમાં ઉત્કૃષ્ટ છું અને મને મારા કાર્ય માટે પ્રશંસા મળે છે. હું મારા કાર્યમાં સંપૂર્ણ અને સંતોષ અનુભવું છું. મારા માટે યોગ્ય નોકરી મને સરળતાથી અને સહજતાથી મળે છે. હું મારા કાર્યમાં સફળ અને સમૃદ્ધ છું. મારું કાર્ય મને આર્થિક સુરક્ષા અને સ્થિરતા પ્રદાન કરે છે. મારું કાર્ય મારા જીવનમાં અર્થ અને હેતુ લાવે છે. હું મારા કાર્ય માટે આભારી છું. હું મારી કારકિર્દીમાં સતત પ્રગતિ કરી રહ્યો છું. આ બધા અફર્મેશન્સ તમે ડેઈલી ફિલિંગ્સની સાથે બોલો અને નિયમિતપણે એનો ઉપયોગ કરો અને તમે તમારી કારકિર્દીના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો અને સફળ અને સંતોષકારક કારકિર્દી બનાવી શકશો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.